નમસ્કાર મિત્રો, આજે ફરી વખત Business પ્રોબ્લેમ અને સોલ્યુશન શ્રેણીની અંદર આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય જે છે એ છે Marketing Reach એટલે Lead Generation. આ બંને વિષય એવા છે કે કોઈ પણ Business માટે ખૂબ જ જરૂરી છે. દાખલા કે તમે ગમે એટલા પૈસા ખર્ચા કરી અને જો તમે તમારા ટાર્ગેટ ઓડિયન્સ પાસે નથી પહોંચતા તો તમારા દરેક ખર્ચા ખોટા જાય છે અને એ માર્કેટિંગને હિસાબે તમારે લીડ પણ જનરેટ નથી થતી, કસ્ટમર નથી આવતા, રાઈટ? તો આના માટે શું કરવું એ ખાસ આપણે જોશું કે ભાઈ માર્કેટિંગ કેવી રીતે જવું અને લીડ જનરેશન આપણે કેવી રીતે કરશું. તેમાં સૌથી પહેલી વસ્તુ તો એ છે કે તમારે તમારા Business માટે ટાર્ગેટ ઓડિયન્સ શોધવું પડશે કે તમારું રિયલ ટાર્ગેટ ઓડિયન્સ કયું છે. ઘણી વસ્તુ તો તમે એડવર્ટાઇઝમેન્ટ કરતા હો, તમે માર્કેટિંગ કરતા હો, પણ તમારા રિયલ ટાર્ગેટ ઓડિયન્સ હોય ને એની પાસે ન પહોંચતા હો. દાખલા કે તમારું ટાર્ગેટ ઓડિયન્સ બાળકો છે અને તમારું જે માર્કેટિંગ છે એ વડીલોને લગતું છે, રાઈટ? દાખલા કે કે તમારા જે રહ્યું એ માર્કેટિંગ એ માર્કેટિંગ કામ નહીં આવે. તો એટલા માટે સૌથી પહેલી વસ્તુ તમારું ટાર્ગેટ ઓડિયન્સ શોધો કે મારે આ ટાર્ગેટ ઓડિયન્સને વેચવાનું છે અને એને રિલેટેડ જે ટાઈપનું માર્કેટિંગ થતું હોય ઓફલાઈન કે ઓનલાઈન એ કરો, એ બહુ જરૂરી વસ્તુ છે. બીજું સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં તે ખાસ વસ્તુ યાદ રાખો કે તમારું ઓડિયન્સ કયા પ્લેટફોર્મ ઉપરથી ચેક કરો કે વધારે વધારે ફેસબુક ઉપર છે તમારું ઓડિયન્સ, તમારું ઓડિયન્સ ઇન્સ્ટાગ્રામ ઉપર છે, લિંક્ડઇન ઉપર છે, કયા પ્લેટફોર્મ ઉપર છે તમારું ઓડિયન્સ, ત્યાં વધારે ફોકસ કરો તમે અને ત્યાં તમે માર્કેટિંગ કરો, રાઈટ? ત્યાં પણ તમારે એફઆઝેડ માર્કેટિંગ નથી કરવાનું કે વાંધો નહીં ચાલો પૈસા ખર્ચો આપણે માર્કેટિંગ કરો, આપણે તો માર્કેટિંગ કરવાનું જ નહીં. નહીં, જ્યાં સુધી તમે યોગ્ય પ્લેટફોર્મ ઉપર એ માર્કેટિંગ નહીં કરો ત્યાં સુધી તમારું ઓડિયન્સ તમને નહીં મળે અને ત્યાં સુધી તમારે લીડ જનરેટ નહીં થાય, એટલે માર્કેટિંગ વ્યર્થ જશે. બીજી વસ્તુ એ છે કે તમે જે કાંઈ માર્કેટિંગ કરો એ માર્કેટિંગની અંદર એક વસ્તુ ખાસ વિચારો. ફોર એક્ઝામ્પલ કે તમે ભાઈ ગૂગલ ઉપર માર્કેટિંગ કર્યું, એડવર્ડ્સ છે, એસઈઓ છે, રાઈટ? સેમ વસ્તુ તમે ઇન્સ્ટાગ્રામ ઉપર કંઈક કર્યું, એ રીતના તમે ફેસબુક ઉપર કર્યું, તો આ જે જે પ્લેટફોર્મ ઉપર તમે જે કંઈ માર્કેટિંગ કર્યું એનો ડેટા એકત્ર કર્યો કે ભાઈ ફેસબુકમાંથી આપણને કેટલા કસ્ટમર મળ્યા, ઇન્સ્ટાગ્રામમાંથી કેટલા કસ્ટમર મળ્યા, ગૂગલમાં એડવર્ક કર્યું એના માટે કેટલા કસ્ટમર મળ્યા, રાઈટ? તો દરેક પ્લેટફોર્મના કયા કયા કસ્ટમરો તમને મળ્યા અને કેટલા મળ્યા એના આધાર ઉપર તમે તમારા માર્કેટિંગમાં સુધારો કરો કે યાર, હવે આપણને વધારે કસ્ટમર તો ગૂગલ એડમાંથી આવે છે, તો ગૂગલ એડ ઉપર તમે ફોકસ કરો. તમને એમ લાગે કે ભાઈ, આપણે તો વધારે વધારે કસ્ટમર તો ઇન્સ્ટાગ્રામમાંથી આવે છે, તો ઇન્સ્ટાગ્રામ પર ફોકસ કરો. એટલે ખાસ કરો, ડિસિપ્લિનરી તમારું માર્કેટિંગ થવું જોઈએ અને એમાં તુરંત જ તે ફેરફાર થવા જોઈએ. બીજી વસ્તુ એ છે કે એવું લાગે તો તમે બીજી બ્રાન્ડની સાથે ભાગીદારી કરો કે જે તમારી સાથે મેચ થતી હોય અને તમને એકબીજાને એડજસ્ટ થતું હોય. ફોર એક્ઝામ્પલ, કેમ કે ભાઈ, તમે મેકડોનાલ્ડ્સ લેવા જાઓ બર્ગર કે, તો એની સાથે પેપ્સી આવે, પેપ્સી અને બેની ભાગીદારી છે, રાઈટ? તો આવી બીજી એક બે બ્રાન્ડો બધી છે ને ઘણી ભેગી છે. એમ તમે તમારી લોકલ બ્રાન્ડ હોય ને એની સાથે કોઈની સાથે કોલોબરેશન કરો, જેથી કરી એનો માલ વેચાય તો તમારો માલ વેચાય અને તમારો માલ વેચાય તો એનો માલ વેચાય. તો એ એક એવી લોકલ બ્રાન્ડ તમે શોધો અને એની સાથે તમે ભાગીદારી કરીને તમારો Business ડેવલપ કરો. એ એનું કારણ કે બંનેના ટાર્ગેટ એક જ છે, પણ ખરીદી અલગ અલગ છે બંનેની, તો એટલા માટે એ વસ્તુ જરૂરી છે. બીજી વસ્તુ એ છે કે તમે કોઈ પણ માર્કેટિંગની અંદર કોઈ પણ કન્ટેન્ટનો ઉપયોગ કરો, એ કોન્ટેન્ટ વેલ્યુએબલ હોવું જોઈએ. કોઈનું કોપી પેસ્ટ મટીરિયલ યુઝ કરવાનું નથી, કારણ કે તમે જેવી કોપી કરશો તો દુનિયાને ખબર જ છે કે આ તો પહેલાંનું ચોરેલું છે. કારણ કે દુનિયા છે ને હવે એને બધાને ખબર પડવા માંડી છે કે કયું કોન્ટેન્ટ તમે ક્યાંથી લાવ્યા છો, રાઈટ? તો એટલા માટે તમે જે કાંઈ કોન્ટેન્ટનો ઉપયોગ કરો એ કોન્ટેન્ટ ચોરેલું ન હોવું જોઈએ, તમારું પોતાનું હોવું જોઈએ. એના માટે કદાચ તમારે કોન્ટેન્ટ ક્રિએટરો રાખવા પડે અને ખર્ચો પણ કરવો પડે, પણ તો તમારું માર્કેટિંગ એ સારું થશે. એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે ઈમેલ માર્કેટિંગ. ઈમેલ માર્કેટિંગ છે એ એક ડાયરેક્ટ માર્કેટિંગ છે. તમારું ડાયરેક્ટ ઓડિયન્સ, તમારું જે છે ને ટાર્ગેટ ઓડિયન્સ, ત્યાં જશે સીધું, રાઈટ? તો એમાં પર્સનલાઇઝ મેસેજ કરો તમે. ફોર એક્ઝામ્પલ કે તમારા નવા કસ્ટમર છે, જૂના કસ્ટમર છે, લોયલ કસ્ટમર છે, રાઈટ? તો એને રિલેટેડ તમે તમારે છે ને ઈમેલ બનાવો. તો ઈમેલ રહ્યા નહીં દર પંદર દિવસે, દર મહિને, રાઈટ, દર પાંચ દિવસે એ તમારે ઓટોમેટિક ત્યાં સેન્ડ થવા જોઈએ. તો એ માર્કેટિંગ પણ તમને ઉપયોગી થશે. એ બહુ જરૂરી વસ્તુ છે. બીજું એ છે કે તમારા કસ્ટમર માટેની એક એવી સિસ્ટમ ગોઠવો કે ત્યાંથી તમને ફીડબેક મળતા રહે. એ ફીડબેક તમને આગળ વધારવામાં ઉપયોગી થશે. જે ફીડબેક તમારી પાસે આવે એ ફીડબેકનો ઉપયોગ કરો એક સ્ટેપ ચડવા માટે કે ભાઈ, મારે આ ટાઈપનો ફીડબેક આવ્યો, ભાઈ, તમારી જે સર્વિસ છે એમાં આ એક પ્રોબ્લેમ છે, તો તુરંત જ તમે એનો ઉપયોગ કરો અને એની અંદર સુધારો કરો. એ તમને સુધારવામાં કામ લાગશે.
તમારા કસ્ટમરના ફીડબેક. તો એ ઉપર ખાસ ધ્યાન રાખો તમે કે એક એવી સિસ્ટમ ગોઠવો કે તમારા કસ્ટમર તમને ફીડબેક આપી શકે, ચાહે ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય. એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, રાઈટ? જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.